નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ ઉપર શંભુ વાઘેલા નામના એક વ્યક્તિનો ફોન આવે છે અને મિત્રો, આ વ્યક્તિનું કહેવું એવું છે કે એની સાથે છેતરપિંડી થઈ છે અને રાહુલ માલી નામના એક વ્યક્તિએ એની પાસેથી મસાણી મેલડીની વિદ્યા શીખવવાના બહાને ચાલીસ હજાર રૂપિયા પડાવ્યા હોય એવી વાત તે મનસુખ રાઠોડ સાથે કરી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મનસુખ રાઠોડ જે છે એ આ ભુવાના નંબર લઈ અને એની સાથે પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે, જેની અંદર મિત્રો આ ભુવાજી જે છે કે જેમનું નામ છે રાહુલ માલી, તે ખૂબ જ મોટો ખુલાસો કરે છે. અને ત્યારબાદ મિત્રો, મનસુખ રાઠોડે અને આ ભુવા સાથે જે વાતચીત થઈ એ ખૂબ જ સાંભળવા લાયક છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે મનસુખ રાઠોડને ભુવાએ શું ખુલાસો કર્યો છે. એ પહેલાં મિત્રો, જો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આજના યુગની અંદર આવા લોકોના જે માયાજાળની અંદર ફસાય છે એવા વ્યક્તિઓ માટે તેમજ આવી રીતે લોકોને છેતરી અને પૈસા પડાવે છે એવા લોકો વિશે તમે શું કહેશો? તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવો.
હાલો, ટાઈમ મળી ગયો. તમારું નામ બોલો.
હા, વાઘેલા શંભુભાઈ.
વાઘેલા અંબુભાઈ. મામા બોલ પેન.
હા, ચાંગોદરથી.
ચાંગોદર. ચાંગોદર અમદાવાદમાં આવ્યું ઈ જ ને?
હા, અમદાવાદમાં થાય ચાંગોદર.
ઓકે, હાલો કાગળિયો લાવો. હાલો તમારું કરી નાખો આગળિયો.
અને હવે આપણે બે હજાર બાવીસ ની અંદર ડબ્બી લીધી હતી.
ડબ્બી મતલબ ડબ્બી છે ની ડબ્બી?
ચોરાશી ચોરાશી મસાણી મેલડીનું સાધનાનું.
મસાણી મેલડીનું ખાતું લીધું હતું?
હા, સાધના.
સાધના કેટલા રૂપિયા લીધી હતી?
હા, એની અંદર ખાતું તો આ સાધનાની.
સાધનાનું
હા, એ ખાતું હતું બે હજાર બાવીસ ની અંદર લીધું હતું. પછી એ પછી બરોડાથી.
ક્યાં ગામથી લીધું હતું? એટલે મસાણી મેલડીનું ખાતું એટલે મતલબ ઓલા મેલડી માની વિદ્યા બધી શીખવાની.
હા, શીખવાની વિદ્યા.
એટલે એ વિદ્યા શીખો એટલે છોકરીઓ ફસાવવાની, બળાત્કાર કરવાના, એવું માતાજી કઈ કરી દે કે શેને વિદ્યાથી શું કામ કરે?
ના, એવું કઈ નહીં. એટલે આ બધું શું છે કે આપણને અ કોકનું જોવાનું હોય, દાણા બાણા જોવાના હોય, એ રીતના કામમાં આવે.
હા,
કોઈનું વાયણું વાયણું વારવાનું હોય ને.
એટલે મતલબ આ તમને પૂછવાનું કારણ ઈ કે ભાઈ તમે એની સાધના કરી પછી મેલડી તમે શું કરી દે એમ.
હા, એટલે આ દાણા બાણા જોવાનું ને એવું બધું કરાવે.
છે એટલે
હમ.
બરાબર છે. પછી ભુવાએ તમે આ મેલડી માનું ખાતું દે પછી તમે કીધું કે આ ખાતાની સાધના કરવાથી આટલું આટલું કામ મેલડીમાં કરી દે, એવું કઈ કીધું?
એવું કીધું કે તમારે કે બધા કામ થશે તમારા. આ સાધના
બધાય કામ એટલે બધાય તો આપણે બધાય કામ એટલે બધું એમાં ભૂંડેમાં આવી ગયું.
જે આ બધું હારા નરતમ બધું આવી ગયું. સારું થાય, રાશિ કરવું તોય થાય,
હા હા. કેટલા કેટલા હજારમાં લીધું તું?
તમામ વસ્તુ. મેં પચીસ હજાર રૂપિયા આલ્યા હતા ચોરાસી ખાતાના ડબ્બીના, અને બીજા પંદરસો રૂપિયા મેં એના માળા આવે ને માળા ફેરવવાની, એ માળાના પંદરસો રૂપિયા આલ્યા.
હા હા, ઓકે. પછી આ તમને જે સાધના દીધી પછી તમે કરી હતી કે નહોતી કરી?
મેં બે ચાર દિવસ બેઠો પણ હારું મને ના મજા આવી યાર.
હા
તે મેં જઈને બધું મૂકી દીધું, પડતું મેલ દીધું પછી.
હા. પણ એમ નહીં, આમાં ઈ માયલું પછી કઈ તમે સાધના કરી તો કઈ તમને ઘરમાં પ્રભાવ પડ્યો, કઈ આમ ઉજવારું થયું, એવું કઈ થયું તું?
ના ના, કઈ નઈ, મારો ઉડતો ધંધો બંધ થઈ ગયા. ટ્રેક્ટર નો, મારું ટ્રેક્ટર નું કામ ચાલે છે એ બંધ થઈ ગયું, કામ બધું બંધ થઈ ગયું.
આ ગાઈડની વિધિ કરીને ગાઈડ નું બંધ થયું?
હા, બંધ બંધ થયું, આવવાના બદલે મારું કામ બંધ થયું.
હા, તો તો ઊંધી વિધિ હેલી. ઓકે, હવે દાદા એ ભુવાનું નામ શું છે?
હા.
તમારું નામ શું કીધું?
મારું નામ વાઘેલા શંભુભાઈ.
એક મિનિટ. શંભુભાઈ, શંભુભાઈ
વાઘેલા. વાઘેલા.
વાઘેલા, વાઘેલા, ચાંગોદર.
હા, ચાંગોદર, હા હા, અમદાવાદ.
ચાંગોદર, અમદાવાદ.
હમ.
અમદાવાદ, બરોબર. હવે આ ભુવાનું નામ શું છે?
ગોવાનું રાહુલભાઈ માલી.
ભુવાનું નામ
રાહુલભાઈ માલી.
રાહુલભાઈ માલી.
હા, રાહુલ માલી.
રાહુલભાઈ માલી, માલી.
હમ.
ઓકે, હવે ઈ થઈ ગયું. પછી આ રાહુલભાઈ માલી નું ગામ કયું છે?
બસ એ ભાડે રહેતા હતા વડોદરાની અંદર.
હે,
વડોદરા, વડોદરા.
વડોદરા.
વડોદરાની અંદર છે.
વડોદરા,
હા.
બરાબર. હાલો, વડોદરા થઈ ગયું. પછી આપણે આ પૈસા રોકડા આપ્યા હતા?
હા, ક્યાં સિમ ના લે તમે પૈસા? અહીંથી મારા બે હજારની મેં પેલી ગાડી બાંધી હતી, ઇકો ગાડી, અને પછી અમે ત્યાં ગયા હતા.
હમ. ન્યા કણ આજે રાહુલભાઈ માલી છે એને ન્યા કણ મેલડી માનું મંદિર છે?
મંદિર તો નહીં, પણ એના ભાડે મકાન રાખી અને બધી મૂર્તિ બેહાડી છે ભાડે.
હા,
એ ઘરમાં મૂર્તિ બેહાડી છે. અત્યારે શી ખબર કે ફોન પણ ઉઠાવતો નથી કે ભાઈ.
એના વિડિયા બીડિયા ને એવું,
હા,
એના વિડિયા ને એવું છે?
વિડિયાથી ના મસાણી મેલડી સાધનાની અંદર બધા ચારસો પાંચસો વિડિયા છે.
હા, તો એના વિડિયા મને આમાં વોટ્સઅપમાં મોકલી દો.
હા,
હા, અને એની લિંક વિડિયા યુટ્યુબમાં ક્યાં ક્યાં ચેનલ થી એના વિડિયા આવે છે?
એ તો મસાણી મેલડી સાધના, એ તમારા લિંક મોકલી દઉં છું.
હા, મોકલી દો. અને હા, નંબર બે મોકલો, નંબર ભુવાના.
અને બીજું કે એમ અને મનસુખભાઈ, એમને ફોન મેં લગભગ દસ પંદર કર્યા પણ મારા ફોન જ ઉઠાવતો નહીં રાહુલભાઈ.
હા હા, હું મારામાંથી કરું છું. જો ભુવાના મેલડીમાં સાક્ષાત હોય ને ઉપાડ લે તો તમારું કામ થઈ જાય.
બે બે નંબર તમારા મોકલ્યા જ છે મેં તો, પેલી લિંક મોકલું પાછી તમારા.
લિંક મોકલો ને એના બે નંબર મોકલો. એટલે હમણાં હું અહીં છે ને અહીં નામદાર કોર્ટ જ બેઠો છું આજે, ગોંડલ સેશન કોર્ટ. એટલે હું છે ને અહીં બેઠા બેઠા હમણાં માતાજીની સાધના કરું.
બસ,
હાલો, હું
એ હારું. હો, એ હારું મોકલો, હારું.
હાલો મોકલો, તમારો ફોટો મોકલી દીજો. હા, અને યુટ્યુબમાં વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં, પણ એને પેલા એક દાન આપણે એને વાત કરીએ કે ભાઈ તારા પૈસા પાછા આલો.
હા, ઈ મારી રીતે બધું ગોઠવું છું, તમે તમારો ફોટો મોકલી દો.
એ હારું હારું હેડો.
ઓકે, હાલો. હા હા.
હાલો
હા સાહેબ.
શંભુભાઈ, પછી ઈ તમે જે માતાજીની ઓલી વિદ્યાની જે તમને ડબલી દીધી હતી એને તમે ખોલીને જોયું તો અંદર શું હતું?
હા હા.
ઈ
એમાં પથ્થરો હતો, પથ્થર હતો.
પથ્થર હતો. પછી બીજું
પથ્થર ને સિંદૂર ને એવું કંકુ ને બધું નાખેલું હતું.
તમે ખોલીને જોયું તું?
હા, ખોલીને જોયું તું. એને જયારે સાધના કરીએ ને ત્યારે આપણે ખોલી અને પાટલા ઉપર મૂકવી પડે અને મંત્ર બોલવાના.
હા, મંત્ર હું દીધા તી યાદ છે?
મંત્ર તો એવા હતા, ઓમ સને મેલડી સાધના નું કઈ ખારું છે યાર, કઈ ખારું હું તો ભૂલી ગયો, બે વર્ષથી બધું મૂકી દીધું એટલે.
હા બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. આમાં મારે એના નંબર ને હજી તમારા આવ્યા નથી, તમે આમાં લેની લિંક મોકલો.
તમારે ઉભા રહો, પેલા બે નંબર છે તમારા
હમ હા, મારા બીજા નંબર આમાં મોકલી દો. જો આ નંબર રહ્યા ને એમાં
અને પેલો બીજો નંબર છે.
ઈ ઈ ઘરે પડ્યો છે અત્યારે, આમાં મોકલી દો અત્યારે બેતાલી વાળામાં.
હા હા, તો ભાઈ પેલો નંબર એ યાર એક નામ ઉપર જ છે બધું.
હા, તો ઈ ઓલા બેતાલી વાળા નંબર છે ને એમાં મોકલો.
આમ જ મોકલું છું આ નંબર ઉપર.
હા હા, આ નંબર ઉપર મોકલો. કાંઈ બે નંબર.
એ હા.
હલો, જય માતાજી.
હલો, જય માતાજી, બોલો.
એ ભાઈ, હું મારે થોડુંક જોવડાવવાનું હતું.
જોવાનું કામ આપણે નથી કરતો મેં. હા, મારું સાધનાનું કામ છે.
આ ઈ સાધનાનું તમારી ઓલી આવ્યું ને એટલે મને એક ભાઈએ કીધું, એટલે મારે સાધના લેવાની હતી મસાણી મેલડીની.
હા, તો એમાં લઈ શકો છો. એમાં ઘરે બેઠે કરવું છે કે મારા સાનિધ્યમાં કરવું છે?
ના, આપણે રૂમમાં બેહીન માતાજીની જે સાધના આવે ને, એટલે મારે શું હે કે બાયું વારે ને એવું બધું આપણે ઓલું હોય ને તો આપણે થોડુંક સાધના.
એવું નથી કેતો મેં, મારું ગુરુકુલ છે અને અહીંયા એકવીસ ઝૂંપડી બનાવી છે મેં.
હા હા,
એમાં સેપરેટ આ ઝૂંપડી, એક ઝૂંપડી સેપરેટ મળશે અને ઝૂંપડીમાં રહીને પ્રોપર સિદ્ધિ મેં કરાવું છું મારા સાનિધ્યમાં. એકસો આઠ દિવસની પ્રોસેસ છે.
બરાબર. એમાં
તો તમે એ ચાહો તો તમે મારા સાનિધ્યમાં રહીને બી કરી શકો છો, નહીં તો પછી તમે ઘરે બેસીને કરી શકો છો.
એમાં
હા, દોઢ લાખનું પેકેજ છે એમાં.
એમાં કેટલા કેટલા પૈસા ભરવા પડે માતાજીની સાધનામાં?
હા,
પછી સાધના કર્યા પછી માતાજી આપણે શું શું કામ કરી શકીએ?
બધું ષટકર્મ બધા કરશે. એમાં માતા ના કરે કામ, માતાને નહીં મોકલવાના કામ માટે.
મતલબ આપણે
એમાં મેં તમને શીખવાડ્યું એમાં કામ કેવી રીતના લેવાય.
એમાં શું છે?
એમાં નજદીકનું મસાન સિદ્ધ કરી આપીશ મેં, અને એનાથી જ બધું કામ લેવાનું.
હા, મારે શું છે ખબર છે, મારા લગ્ન મારા લગ્ન નથી, સાંભળો, એટલે મારે એના માટે સીધી કરવી છે કે કોઈ છોકરીની માથે આપણે વિધિ મૂકીને આપણા લગ્ન થઈ જાય.
એમની જે બધી સેના આવે ને એ બધા. ના ના, એવું નથી કરાવતો ભાઈ, વિધિ વીકીને લગ્ન નહીં કરવાના કોઈ દિવસ, એ ગલત છે.
પણ હવે એમાં એવું છે તો કોઈ દીકરી દેતું નથી, તો હવે મારે શું કરવું?
હા,
એટલે મેં કીધું માઈ દોઢ લાખ.
એ તો માતાના આશીર્વાદથી થઈ જશે ને, દીકરી આપે એવી રીતના ના મળે. તમે જેવી સિદ્ધિ ને તેમના આશીર્વાદથી ઓટોમેટિક તમને તમારી ભૈરવી તમારી શક્તિ મળી જશે, કોઈ પ્રોબ્લેમ નથી.
મને એક ભાઈએ કીધું કે આ ભાઈ રહ્યા ને એની પાસે એવી મસાણી મેલડીની સાધના કરો ને તો કોક છોકરી તમને ગમી જાય ને એની માથે મૂકો એટલે એ તરત તમારું ગોઠવાઈ જાય.
ના ના ભાઈ, એવી એ ગલત મેં નથી કરવા દેતો ને, ગલત મેં મેં ગલત ગુરુ નથી ભૈયા. હા, મારો બધો નિયમ બધા મારા સ્ટ્રિક્ટ છે અને સહી ઇન્સાનને જ મેં શીખવાડું છું ને સહી માં જ મેં યુઝ કરાવું છું.
એવું? હા,
હા, કોલ કરું ભાઈ, રૂકો.
મતલબ.
હલો, એ રાહુલભાઈ પેલા મારી વાતો સાંભળી લ્યો તમે.
અરે રૂકો બે મિનિટ ભૈયા, બે મિનિટ રૂકો. અરે ભાઈ મારી વાત તો સાંભળો, અહીંયા મેં ગાડી રિપેર કરવા માટે આવ્યો છું.
પણ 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 એ સાહેબ મારી વાત સાંભળી લ્યો, મારે બે મિનિટ એટલે પછી વાંધો નથી, હું તમે ખાલી બે મિનિટ સાંભળી લ્યો.
પણ મેં અહીંયા ગાડી ભાઈ અરે ભાઈ ફોન ના કરશો હવે તમે.
પણ સાંભળી લ્યો. એ રાહુલભાઈ, રાહુલભાઈ મારે બે મિનિટ નું કામ છે રાહુલભાઈ.
હા મારી વાત સાંભળો, મારે નથી કરવું, મારે નથી આપવું તમને ભૈયા, મારે નથી સાધના કરાવી.
અરે ના ના, પણ મારી વાતો સાંભળી લ્યો તમે, મારી મારી વાત તમે તમે પણ પણ ખાલી બે મિનિટ વાત સાંભળી લ્યો, ખાલી બે મિનિટ.
હા પણ મારે વાત જ નહીં સાંભળી ભાઈ, મારે કરાવવું જ નથી તમને, બરાબર?
મારે નકર ન્યા ધક્કો થાય એટલે કહું છું, તમે મને બે મિનિટ સાંભળી લ્યો.
એટલે શું ધક્કો, એટલે શું શું કહેવા માંગો છો તમે?
એટલે પણ એટલે જ તમને કહું છું, તમે વાત સાંભળો. તમે ઓલા શંભુભાઈ વાઘેલાનું પચીસ હજાર રૂપિયાનો ગરિયો કરી નાખ્યો છે, એટલે તમારી માથે પોલીસ કેસ ન કરવો પડે એટલે તમને કહું છું. બસ ગાડી રિપેર કરવાને બદલે પોલીસ સ્ટેશન આવવું જો.
એટલે પણ શું શંભુ માથે શું કર્યું છે મેં?
હા, તમે તમે શંભુભાઈ પાસેથી પચીસ હજાર રૂપિયા મસાણી મેલડીના ખાતાના લીધેલા છે અને એનું મને
અરે મેં નહીં, એ તો ડોનેશન મેં તો બહુ પહેલા એ ભાઈ આયા હતા, આજથી બે વર્ષ ત્રણ વર્ષ પહેલા આયા હતા.
હા, એટલે તમે પેલા વાત કરી, ઓલું પોલીસ લેવા આવે એટલે એની કરતા આ મસાણી મેલડી ખરાબ છે, ઓલે તમારી મેલડી રે ને ઈ ખાતું નહીં આવે, આ ખાતું.
પણ મારી વાત સાંભળો મારા ભાઈ, એ શંભુભાઈને ફોન આપો તો મેં એમને બોલાયા હતા કે એ ખુદ આયા હતા?
શંભુભાઈ ને ફોન અટાણ મેં ફોન કર્યો, તમે મને કીધું દોઢ લાખ રૂપિયા થા આ મેલડી.
હા તો ભાઈ મારા સાનિધ્યમાં મેં શીખવાડું છું ને મારા ભૈલા, મેં મારી વાત સાંભળશો હવે?
પણ તમારા સાનિધ્યમાં તમે એમ નહીં, તમે ને સાંભળો, મેલડીમાં મેલડીમાં તમે ને દોઢ લાખ રૂપિયા અરજદાર પાસેથી લેવડાવે છે, તમારી પાસે
મારી એક મિનિટ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અરે ભાઈ ડોનેશન છે, મેં અહીંયા મંદિર બનાવવા બેઠો છું, મારું લીગલ એનજીઓ છે, મારે પાકું આ સ્વામિનારાયણનું મંદિર હોય ને મોટું મંદિર, એવું મંદિર બનાવવું છે મારે.
મેલડી હતા. અરે પણ મંદિર બનાવવું હોય તો તો સાંભળો, ઈ તો ઈટું સાંભળી લ્યો, આ ખાતું સાંભળો એક મિનિટ સંભાઈ,
તો એમાં મને આવો, મારે વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારે ધર્મનું કામ કરવું છે. મારી વાત સાંભળો ને ભાઈ, પછી મેં તમારી આખી વાત સાંભળીશ, મને એક વાર વાત સાંભળી લો.
તમે સાંભળો પેલા મારી. તમે માતાજીની સાધના તમે પોતે શીખવાડો તો ઈટું મફત દઈ દે, સિમેન્ટ મફત દઈ દે, લોખંડ મફત દઈ દે, તો મંદિર બની ન જાય? આ દોઢ દોઢ લાખ રૂપિયા લઈને
અરે પણ મફત આપને કોણ આપે મને કે શું કોણ આપે છે આ કલયુગમાં, કોણ આપે છે મને કહો?
એટલે તો કોણ એટલે મતલબ આ બોકડા કાપવાના એમાં પબ્લિક છે એને તમારે ભેગા,
અલા બાપુ બોકડા, મારી વાત સાંભળો, મેં તમારે અવરું ના બોલશો, મેં તમને મારી વાત સાંભળો.
એટલે તમારા મંદિર બનાવવા હાટું થઈને તમારા આવી સાધનાના નામે પૈસા પડાવવાના.
અલા ભાઈ પૈસા સાધના પૈસા મેં ક્યારે લીધા એમની જોડે?
ના, આ શંભુભાઈ વાઘેલાનું સાંભળો, શંભુભાઈ વાઘેલાનું મારી પાસે રેકોર્ડિંગ છે, એના ફોટા છે, તમારા ફોટા આવી ગયા.
મેં એમને ખુદ એવા આવ્યા છે. પણ મને વાત પેલા ભાઈ મને વાત કરાવો શંભુભાઈ જોડે, એ ખુદ આવ્યા હતા અને એમને ખુદ એ કીધું, એમને લેવા આવ્યા હતા અને એ ખુદ.
અરે તમે હવે ઈ પચીસ હજાર પાછા દ્યો છો, પોલીસ કેસ કરવાનું થાય.
અરે ભાઈ તમે મને જો વાત કરાવો પેલા, પચીસ હજાર પાછા આપો એટલે ભાઈ મેં ડોનેશન નથી, મારી વાત સાંભળો.
મારે કાંઈ કરવાનું થતી નથી, નકર તમે તમારા મસાણી મેલડીનું ખાતું ને તમારી વિદ્યા હમણાં યુટ્યુબ માં આવશે નકર.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. તમે યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલશો એટલે આવશે. તમારી જેવા ભુવા ભરાડા માણેને જેટલા ફસાવે છે ને એના બધાને હું એ મારી માતાજી, આ મારી સાધના છે, આ સંવિધાન કાયદો ઈ માતાજી બોલે છે. આ તો સીધા જેલ ભેગા કરે ભાઈ.
હવે મને મને વાત કરાવો ને પેલા ભાઈ જોડે.
કે ઈ ભાઈ જોડે તમે વાત કરી લ્યો, તમે નંબર આપું, પણ તમે અટાણે તમે સાધનાના નામે જે ગલકા ઉભા છે
ના નંબર આપો ને મને, મને નંબર આપો ને. મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો, મેં તમારી જોડે વાત નથી કરવા માંગતો. મને જે મારો ભાઈ જે ભાઈ છે ને,
ઈ તમે વાત નહીં કરવા માંગો તો જેલમાં જવાનું થાય બાપા, આમાં ફરિયાદ.
અરે ભાઈ મેં લીગલ અહીંયા મારે દેખો જેલની વાત મને ના ધમકી આલશો, મેં તમને એટલી વસ્તુ કહું છું, મારી વાત સાંભળો, મારું અહીંયા ડોનેશન લઉં છું, મેં મેં ડોનેશન લઉં છું.
અરે ઈ તો તમે તો તો પછી એના નંબર તો પછી એના નંબર દેવાની શું જરૂર છે? તમે તમારે તમે કરો, ઉભા રહ્યો. એ ભાઈ આપણે કોર્ટમાં સમજી લેવું કે પોલીસ સ્ટેશન સમજી લેવું?
મારી વાત સાંભળો, આવી રીતના ગલત ના વાત કરશો ભાઈ, મારી વાત સાંભળો તમને.
તમારી પાસે મારી પાસે તમે તમે બોલો છો.
એનું રેકોર્ડિંગ છે સાહેબ, તમે બોલો છો એનું રેકોર્ડિંગ છે.
અલા ભાઈ, મેં તમને કઈ ગલત વાત કરી છે?
તમે દોઢ લાખ રૂપિયા માંગ્યો છે ને ઓલાને તમે ઓલો નાનો માણસ છે બિચારો વાલ્મિક છે ને એને તમે પચીસ હજાર સાધના ના લીધા.
અરે પર ભાઈ મેં નહીં બોલાયા એમને યાર, કેવી વાત કરો છો તમે? ખુદ આવ્યા છે.
તમે અટાણે મને સાંભળો, એ ભાઈ મને કીધું તું તમે આવો દોઢ લાખ લેતા હોય એટલે તમે સાધના શીખો.
આ તો ભાઈ એની માટે સાધનાનો મારું એકસો આઠ દિવસ લગીન કયો ઇન્સાન રાખશે તમને અહીંયા?
એ સાધના પણ તમે ભાઈ તમારે હું કામ એ સાંભળો, એ તો એ એ સાંભળો, એ એકસો ને આઠ દિવસ તો કઈક સ્કૂલમાં છોકરા ભણાવવામાં રખાય ને કે ઈવડો કઈક નોકરિયાત બને, કલેક્ટર બને.
એનો ખર્ચો લાગે ને, ખાવા પીવાનો ખર્ચો હોય, રહેવાનો ખર્ચો હોય, લાઇટ બિલ નો ખર્ચો હોય, આશ્રમ નો કોણ આવશે? અરે ભાઈ પણ આ અહીંયા સાધના.
આ તમારે ત્યાંથી તો ભૂવો બને.
હા
હું હા
હા, મેસેજ પેલા ચાલુ કર્યા મારી પર.
કોણે?
આ ભુવાનું નતું, મેં કીધું ચાંગોદરથી બોલું શંભુભાઈ.
હા, શું થયું?
એ કે મને કહેવું જોઈએ ને, પણ તને એને તો ફોન મેં કેટલાય કર્યા પણ ફોન જ ના ઉઠાય. મેં કીધું તું મારા પૈસા પાછા આલ દે, બરાબર?
હા,
તો અત્યારે મેસેજ કરે છે કે મને કહેવું ના જોઈએ કે
પૈસા પાછા આપી દે તમને.
તમે ફોન કર્યો તો?
હા, ફોન કર્યા હતા ને, એના રેકોર્ડિંગ આવી ગયા, બધી થઈ ગયું, હમણાં યુટ્યુબમાં ચડી હોય છે.
હા, ચડાવી દો એને, એનું બંધ કરી નાખો બધું બસ ટોટલી.
પણ આપણે આવા અંધશ્રદ્ધામાં ન પડાય, સમજ્યા તમે?
હા
તમારે આવું અંધશ્રદ્ધામાં તમે પડશો આમે એટલે તેના માટે બરાડા પાડી. પણ આ ધર્મ વાળા રહ્યા ને, હવે ઓલો કરણ સાથળિયા આ આપણી દેવીનું અપમાન કરે, આ દેવીના નામે સરી ખાય છે. તમે જો હવે ઈ એને નથી ખબર, આ માતાજીના નામે બધું ભૂત ભુવાન પૂપણ હાલે છે, તો એના માટે તેની ઈવડા ઈ બધા, કેમ કે માતાજીને પૂજા કરવી, સેવા કરવી એનો વાંધો નથી, એના નામે આવડા સ્ટન્ટ કરે છે.
હા, પૈસા એવું પાડે.
હા, હવે તમે આને પકડો તો ઈ આવડા આજે કરણ સાથળિયા ઓલો છે ભાઈ છે, ઈ એમ કે દેવી છે, માતા માતાજી છે, એમાં કોઈ નથી કેતા. માતાજીના નામે આ માણસોને ધૂતી ખાઈ ઈ જો.
હા, અત્યારે પૈસા પડાવવા માટે કરે છે.
હા,
અને શું કહેતો હતો એ ભાઈ?
ઈ તો એને મેં મારી બરાબર મારી અમારી અમારી ભાષામાં મેં બરાબર કીધું હોય. મેં તો એને કીધું પોલીસ સ્ટેશનમાં તારી માથે કેસ થાય.
હા હા, બરાબર.
હા, અને આમાં અરજી આપી દીધી પોલીસ સ્ટેશનમાં, નજીકનું પોલીસ સ્ટેશન હોય ને, હા, ત્યાં અરજી લખીને આપી દેવા, નકર અહીંયા આવજો હું તમને અરજી લખી દઉં છું.
હમ
તમારું નજીકનું જે ચાંગોદર પોલીસ સ્ટેશન હોય એમાં આપી દેવાનું.
બરાબર.
હા, અને ત્યાં આ જે પૈસા દેવા ત્યાં ગયા હતા કે અહીંયા
એ જ મને બોલાયો હતો.
ત્યાં બોલાવ્યો હતો?
હોવે.
હા, તો વડોદરાના પોલીસ સ્ટેશનમાં અરજી આપી દેવાની, ભાઈ આ માણસે મને ત્યાં બોલાવી મારી પાસે એટલા પૈસા લીધા હતા અને માતાજીને નામે આ ધૂત કરી અને પૈસા પડાવે છે, એવી એક અરજી આપી દેવાની.
હા
એટલે પોલીસ ની અંદર જે કઈ કાયદાકીય ખાતા કાર્યવાહી થતી હોય એ લોકો કરે. એટલે શું છે કે બીજા માણસો ભરમાય નહીં, બીજા માણસો આમાં મરે નહીં. કેમ કે એને દોઢ લાખ રૂપિયા તો મને કીધા, દોઢ લાખ રૂપિયા તો મને કીધો.
હા, એ તો બરાબર. હા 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 હા,
હા, મેં એને હું અરજદાર બનીને મેં ફોન કર્યો હતો. હા, એને કીધું અહીંયા અહીંયા ભજન શીખવું હોય તો દોઢ લાખ ને ઘરે જવું હોય તો એટલા, અને હવે એકસો ને આઠ દિવસ તમને ભજન કરવાનું, દોઢ લાખ રૂપિયો, જમવા બમવાનું બધું અહીંયા ઝૂંપડીમાં ભજન કરવાનું.
બરાબર બરાબર. હા હા
હા, એ બધું મને કીધું ને એ બધું હમણાં આવશે યુટ્યુબમાં. હો ભાઈ.
હા હા, પણ એનો યાર બહુ પૈસા લે છે, તો પાંચ પાંચ લાખ રૂપિયા લે છે કામરૂ દેશની વિદ્યાના.
કામરૂ દેશની એ બધી વિદ્યા તો પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો ને એટલે બધી વિદ્યા પોલીસ સ્ટેશનમાં ઓલા પૂછે કે આ વિદ્યા કેવી હોય.
હા
હા, પણ મૂળ આપણે ફરિયાદ નથી કરવી, આપણે જાહેર નથી થવું, આપણે કઈ કરવું નથી અને પૈસા દીધા છે બીજાના ઘર હકાલવાના, પ્રજાને ભોળવીને આવી રીતે ગલોવાના.
તો એ તો મારે કરીએ હેડો ને.
કાયદાનું પાલન કરો ને કરાવો, બીજી વાત ભૂલી જાઓ.
બરાબર.
હા હા, અને હવે હવે ક્યાંય ભૂવા ભરડામાં ક્યાંય પડતા નહીં.
એ હા, હેડો, હવે આ કાલે ફોન કરીશ તમને.
હા હા, એ તમારા પૈસા તમને પાછા આપી દે હો.